નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે સરસ મજાની વાનારસમમાં સરસ મજાનું કલેક્શન આપણે લાયા છીએ અને એકદમ સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. તો અમારા પેજ ઉપર નવા તો પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર કરી દેજો. ડિઝાઇનની વાત કરીએ, અંદર આરી વર્ક રહેવાનું છે. કેટલું સરસ મજાનું આરી વર્ક મળી જવાનું છે, અંદર વિવિંગની બોર્ડર મળી જવાનું છે અને વાનારસમની ડિઝાઇન તમને એકદમ સરસ મજાની રહેવાની છે. પાલવમાં ટસલ્સ બી સરસ મજાના આપેલા છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. આટલી સરસ મજાની સાડીનું કલેક્શન તમને રોજે નવી નવી અપડેટો મળી શકે છે. અને ટસલ્સની વાત કરીએ, પાલવની વાત કરીએ તો એકદમ સરસ મજાનું પાલવ, એકદમ સરસ મજાનું ગજબનું કલેક્શન તમે જોઈ શકો છો. પાલવ કેટલો સરસ મજાનો છે અને અંદર ટસલ્સ બી તમે જોઈ શકો છો, એટલા સરસ મજાના ટસલ્સ આપેલા છે અને આરી વર્કનું કામ કરેલું છે પૂરી સાડીમાં. વાનારસમની ડિઝાઇન આવવાની છે. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર નથી કરી તો શેર કરી દેજો, જેથી કરી નવી નવી અપડેટ તમને રોજે જોવા મળી શકે છે. બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ આ રીતનો તમને મળી જવાનો છે. હવે કલર ઓપ્શન તમને બતાવવાનો છું, તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. જોઈ શકો છો રાણી કલર, રાણી કલર બી એટલો સરસ મજાનો ગજબનો રાણી કલર તમને મળી જવાનો છે. પછી મરૂન કલરની વાત કરીએ તો મરૂન કલર બી એટલો સરસ મજાનો ગજબનો કલર મેચિંગ સરસ મજાનું રહેવાનું છે મરૂન કલરનું બી. પછી રામા કલરની વાત કરીએ તો રામા કલર બી એટલો સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગજબનું એક એકથી ચડિયાતા કલર તમને ક્યાંય જોવા નથી મળવાના. અમારા પેજ ઉપર તમે જે ખરીદી કરી શકો છો ઓનલાઈન. અને સાડીની રેટની વાત કરીએ, 1250 રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને મળી જવાની છે. તો કોઈ રાહ નથી જોવાની, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. હવે ગ્રીન કલરની વાત કરીએ તો જોઈ શકો છો ગ્રીન કલર બી એટલો સરસ મજાનો ગજબનો ગ્રીન કલર બી રહેવાનો છે. આટલું નવું રોજે અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ગ્રીન કલર, પછી આ એક પર્પલ કલર, પછી એક આ રામા કલર, પછી એક આ મરૂન કલર, પછી એક આ રાણી કલર. આટલા સરસ મજાના કલર વિડીયોમાં તમને બતાવ્યા છે. તો તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો, જેથી કરી દરરોજ નવું અપડેટ મળતી રહેશે. અને કાલે કંઈક નવા વીડિયો સાથે આવવાના છો. 1250 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનું નથી. તો કંઈક નવું લઈને કાલે આવીશું, ત્યાં સુધી બન્યા રહેજો. તમારો દિવસ શુભ રહે. Thank you.